અને નીલાંબર સર્કલ આગળ આ ટ્રક પણ આવી અને ઊભી રહી હતી. એની અંદર એક સિગ્નલ પર બેન ઊભા હતા. એ સિગ્નલ પર બેનને આ ટ્રકવાળાએ જોયું પણ નથી અને કંઈ પણ નહીં, ડાયરેક્ટ પીધેલી, એટલી બધી પીધેલાની હાલતમાં હતો કે એને બેન પણ નહીં જોયા કે કંઈ પણ નહીં. એને એટલી બધી તો શું ઉતાવળ હતી કે કોઈની બેન, દીકરી, માં હતી, નાની છોકરી હતી ફૂલ જેવી ત્રણ વર્ષની, એ પણ મરી ગઈ છે. છોકરી જીવિત છે, સોરી, એને દવાખાને મોકલવામાં આવી છે. જે બેન હતા એ એક્ટિવા ચલાવીને જઈ રહ્યા હતા, એ પણ મરી ગયા છે. તો સરકારને નમ્ર એટલી અપીલ છે કે આવા ભારે વાહનો બંધ કરી બંધ કરાવો, જેથી આપણી બેન દીકરીઓ, ભાઈ બહેનો બધા બચી શકે.